કરજો. અને જેથી ખબર પડે માર્કેટમાં તૂટી ગયા ને આ પૈસો ભરવાય કશું નથી રહ્યું, તેથી ફોન ઉપાડવાના બંધ થઈ જાય. છતાંય મૂરખ આપણે જ છીએ ને કો. પછી આ આવીને કે ફલાણા ભાઈએ અમે ભેગો ધંધો કર્યો હતો, મારી સામું આ બનાવટ થઈ છે, દાદાને કહે કે ન્યાય લાવે. તો ધંધો કર્યો તેથી મન પૂછ્યું તું ભાઈ? અને જો ધંધો એટલો બધો હાલવાનો હોય તો એ બેંક પાસેથી 1% વ્યાજે પૈસા લઈ લે, આપણો ભાગ કોઈ ના રાખે. એ આપણા મુંડા કરવાના હતા એટલે ભાગ રાખ્યો હતો, આને કોઈ એવું જડતું નતું. સમજાય ને? અને કદાચ ભલે એ બનાવટ કરી ગયો, તમારી વૃત્તિ સારી હતી તમે સાચા ભાવથી આપ્યા હતા, તો 10 વરા 15 વરા 25 વરા ખમી જાઓ, બાકી તમારા પરસેવાનો પૈસો હોય છે જો એના છોકરાને આપવા ના આવવું પડે, ભુવા પણ બંધ કરી દે. પણ તમે માગો તેજી નહીં. આ તમને એમ થાય આ કોઈ ઓળખતું ન, આ કોઈની ઓળખાણની જરૂર નથી. મોટી ઓળખાણ તમારી લાગી જશે ને તો 2 મહિનેથી આવું આવું કરતા હતા, આ જવાનું છે, એમ આવી નથી જવાતું. જતા હતા બીજે વચ્ચે બોર્ડ વાંચીને અનપા વળી ગયા, એવા બેઠા ગોતી નાખું કહો તો સમજાય? એટલે કઈક તમારી પરિસ્થિતિમાં ભાગ કરવાનો છે. કેટલા ટાઈમ આવશો, કેટલા મંગળવાર આયા, એ બધું એનું મહત્વનું નથી. ક્યારેય કોઈ કીધું ને, અને તમારે એવું નહીં વિચારો. આ ઘણા આવે, આ રાતનો જ કિસ્સો કહો, અમે જાણતાય નથી. હવે કોઈ એને રિક્ષા ચાલકે, નકર એમપી ના માણસો હતા, એને રિક્ષા ચાલકે કીધું કે ભાઈ આવી રીત કરો કે આવું વ્યસન છે, છૂટી જશે. એ બેનને એ મળ્યા, અમને એને કીધું કે આ 5મો મંગળવાર આયા, અમને 5 મંગળવારમાં, નકર અમે આ વાર ભરાવતાય નથી. એમને બોલેલા શબ્દો રાતે જે મારી હારે જાગતા દીન ખબર હશે, એમને કીધું 5 મંગળવારમાં અમને કલ્પના નથી એટલું દાદાએ કરી નાખ્યું. લો, એટલે બધાનું થઈ જાય એવું જરૂરી નથી. કાં તો તમારા ભાવમાં કભાવ હોય છે, નકર મારો ઠાકર આ ઉંમરે આયા વગર રહ્યા નહીં. અને બીજું મગજમાં ફિટ થઈ જાય એના માટે કે કોઈનું કશું જોતું નથી. હું તો કહું અહીં આવો ને તોય મોંઘી પ્રસાદી ભેટ સોગાત લઈને ક્યારેય ના આવતા. એ 5-25 રૂપિયાનો પ્રસાદ લઈને આવો છો ને, મારો ઠાકર એવું કહે છે કે 900 વરા ઉકળામ પડ્યો રહ્યો, કોઈએ ખબર નથી લીધી, તોય મન કઈ નથી.
તમારો ભાવ છે, કદાચ કિલો 2 કિલો પેંડા લઈને આવો તેમાં ના નથી, પણ કદાચ એની ક્વોન્ટિટી ઘટાડીને 100 ગ્રામ કરી નાખજો અને બીજા 400 રૂપિયા બચે છે ને એ આડોશ પાડોશમાં કોઈ ગરીબ માણાના દીકરા દીકરી ભણે છે ને એની ફી ભરી દેજો. આ પ્રસાદ ઘરે આવવાની લઈને જરૂર નથી. સમજાય કે ઠાકર એવું જ કહે છે કે માણસ થઈને માણસના કામમાં આવો, મારે તમારા મદદની જરૂર નથી. નથી જરૂર એટલે ભાવાર્થ ઊંધો ના કરતા કે હું બધું જાણું જ છું, મારું કોણ હકવશે. તમારે પરિવારની સક્ષમતા હારી નથી તો 5 રૂપિયા ભાડાના નથી, આ તેલનો ડબ્બો લઈને ના આવતા. પહેલા પોતાના પરિવારનું વિચાર કરજો અને તમારો પરિવાર સક્ષમ થાય તો કોકને મુઠ્ઠી જાહેર આપી તો આપજો, નકર દાન કરવા ના નીકળી જતા, કારણ કે એ જતું રહે છે. તમને એવું હોય કે આ જગ્યામાં હું થોડુંક ખવડાવી દઉં, મારો બેડો પાર થઈ જાય, ના, એ અપેક્ષા લઈને ના ખવડાવતા, એ નહીં થાય. અને તમારા મનમાં એવું હોય છે કાલ મારું જે થાય મને ભગવાન આપે કે ના આપે કઈ નથી જોતું, પણ અત્યારે મારા ખિસ્સામાં 50 રૂપિયા પડ્યા છે એનું મારે ખવડાવી દેવું, તો એના ચોપડે નોંધ થઈ જઈ તો સાંજે 200 આપી દઈશ. પણ રોજ આ ના કરતા. આ અમુક ક્ષણ ક્ષણ અમુક પળ અમુક વાર જ હોય, રોજ ના હોય. પણ મુખ્ય ઉદ્દેશ્ય અમારો એ છે કે લોકોને અંધશ્રદ્ધામાંથી બહાર નીકળી જાય. બીજા ખોટા છે ને અમે સાચા છીએ એવું નથી કહેતા, પણ બધે બધાએ રખડીને જ આયા છે. સમજાય હે ને કે જ્યાં જવું, જો પોતાના આજુબાજુના ગામમાં આવી સેવા મળતી હોય ને આવું હોય તો અહીં લગીને ધક્કો ના ખાતા.